ત્યારે મનસુખ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઝઘડિયા પંથકમાં ચાલતા અવરલોડ રેતીના વાહનો બાબતે જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી આરટીઓ સહિત ભૂસ્તર વિભાગ તેમજ રાજપાડી તથા ઉમલ્લા પોલીસની મિલી ભગત છે અવરલોડ વાહનના કારણે ઉમલ્લા સહિત આસપાસના ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે રાજપીપળાથી લઈ ભરૂચ સુધી રોડની સાઈટમાં રેતીના મોટા મોટા ડુંગરો ખડકી દેવામાં આવ્યા છે આ બાબતે મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને પણ ધ્યાન દોર્યું હતું પરંતુ તેમણે પણ કોઈ પગલાં નહીં ભર્યા હોવાના આક્ષેપ મનસુખ વસાવાએ કર્યા છે જો આ વિસ્તારમાં દોડતા અવર લોડ વાહનો બંધ નહીં થાય તો મનસુખ વસાવા દ્વારા જન આંદોલન કરવામાં આવશે અને તેનું નેતૃત્વ તેઓ જાતે પોતે કરશે તેવી પણ સાંસદ મનસુખ વસાવાની ચીમકી ઉચ્ચારી હતી ગામ પંચાયત ખૂબ મોટી ગામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગામ પંચાયતો છે જોઈન સાથે જોડાયેલી છે ઉમરલા સાથે લોકો ઉમલ્લાના નામથી ઓળખાય છે આ બંને ગ્રામ પંચાયત લોકો ખૂબ હેરાન છે રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્રને તાલુકા વહીવટી તંત્રને મામલતદાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજ પણ જાણ કરી છે છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ સીધો છે બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી છે એના કારણે બે રોક રોકટોક આ ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે લોકલ સોશિયલ મીડિયામાં આવે છે છતાં પણ એક સિંગલ એક અધિકારી પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી એ મને સમજાતું નથી તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે રેતીના ધંધા સાથે જોડાયેલા તમે અમને પૂરો સહકાર આપે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાજપીપલાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે ટીડીનું સેટિંગ છે આરટીઓના અધિકારીઓની સેટિંગ છે અહીંયા પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમલાના પીએસઆઈ નું સેટિંગ છે લોકો ખુલ્લે આમ કે છે આ લોકોની વાત કરે છે અમારા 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 મોડીની વાત લોકોની વાત છે ને લોકો કહે કેતા હોય છે કે જાહેરમાં માં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રીતિ વ્યવસાર સાથે ઓવરલોડ વાહનો જે એમડીસી માં ફરતા હોય બધા જ લોકો બેફામ રીતના ચાલે છે બે રોક ટોક એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણનું ધ્યાન દોર્યું છે પણ કલેક્ટર સાહેબ પણ પગલા નથી લીધા બંને પીસઆઈનો વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મોહનદરે છે પણ સમય સમય બધાને જાણ કરી છે ડીડીઓને ટીડીઓને પણ આની જાણ કરી છે મામલતદારને પણ જાણ કરી છે પણ ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરી આજે વાત કરીએ છે તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કર થી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મદદરૂપ થાય જયારે તાલુકા કે જિલ્લાના જે વાંસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કઈ જોઈને જતો રહ્યો તો આ લોકો આ લોકો ને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાઘ પર આ પૂરતું નહીં રાજપીપલાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઇડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણી હોય કે પછી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તા ને એટલા માટે ઓવરલેટ ગાડીઓ છે છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં મોટા હાઈવા જેમ માન્ય નથી એવા હાવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને ને મેં પત્ર લખ્યો છે તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે

જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે લોકલ નેતાઓ આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો મેં આવ્યા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા મહેન્દ્રસિંહ આવ્યા અમે અમારા બંને સરપંચો આવ્યા છે આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે હું પોતે સંસદ સભ્ય આવ્યા છે અમે એમાં સંકળાયેલા નથી અમે એમાં ઇન્વોલ્વ નથી જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે